વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, ઉપર મેલી 15મી બારી રે વાય.
ઉપર મેલી
વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ.
સારી.
વાય રે વાય ગુરુજી, આ તનની ઘડિયાળ બહુ સારી બનાવી છે, પણ ઉપર 15મી બારી મૂકી છે. 5 કર્મ ઇન્દ્રિયો, 5 જ્ઞાન ઇન્દ્રિયો, 4 અંતસ્કરણ અને 15મું ગુરુનું વચન. હાથ અને પગ અને દેહ, મન જેમ કે ને એમ કર્મ કરે છે, આ કર્મ ઇન્દ્રિયો છે. પણ જ્ઞાન ઇન્દ્રિયો તો જ્યાં ધડ ઉપર આપણે જે શીશ રહ્યો એની અંદર જ્ઞાન ઇન્દ્રિયો છે. જગતની અંદર આ કેવો શબ્દ નાદ થઈને આવ્યો છે, વિષય વાતનો છે કે કોઈ સત્સંગનો છે કે કોઈ સારો છે, લેવા જેવો છે કે નથી લેવા જેવો, આ કાનથી કાન દેવતાને ખબર પડે છે. આંખોના દેવતાને જગતની અંદર જેવું જોવું જેવું ન જોવું, સામાની અંદર જેવો ભાવ પ્રગટ કરવો, આ છે તો જ્ઞાન ઇન્દ્રિયો, પણ જો સાચો ભાવ કરીને જોશે નહીં ને તો કર્મથી બંધાઈ જાય છે, તો ભવે ભવ તમારે બંધનમાં જવું પડશે. એટલે આ જ્ઞાન ઇન્દ્રિયો જે ધડ ઉપર શીશ રહ્યું ને એ જ્ઞાન ઇન્દ્રિયો છે, અને 4 અંતસ્કરણ છે, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર, અને 15મું ગુરુનું વચન. ગુરુ મહારાજ જો કે ને એવી રીતે કરવાનો તો તમે ભવસાગર તરી જાવ કે. આમાં ઓહમ સોહમ ના બે કાંટા,
યમાયો હમ સોહમ ના બે કાંટા,
ફરે 21,600 આટા રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, ફરે
21,600 આટા રે ભાઈ.
તનની ઘડિયાળ બની સારી. ઓહમ આવે એટલે શ્વાસો આવે અને શ્વાસો જાય. જે આવે એને ઓહમ કહેવાય ને જાય એને સોહમ કહેવાય. 24 કલાકની અંદર 21,600 સુવાસા આપણા દેહ લઈ રહ્યા છે, પણ આને એક દી કાળ ખાઈ જવાનો છે. ગંગા સતી કહે છે કે વીજળીના સમકારે તમારે મોતી પોરવું હોય તો પોરવી લીજો, નકર અચાનક એક દી અંધારા થઈ જાય છે.
એટલે વીજળીનો ચમકારો ઘડીકમાં પૂરો થઈ જાય. એટલે મોતીની દોરાની બરોબર તૈયારી રાખવી પડે. અંજવાળું થયા ભેગું મોતી પોરવી લેવું પડે. એવું આપણું જીવન છે. ક્યારે આ વિસર્જન થઈ જાય છે એની ઘડીક પલની આપણને ખબર નથી. એટલે મોતી પોરવું હોય ને તો પોરવી લીજો. એટલે 21,600 સુવાસાને એક દી કાળ નકર ખાઈ જવાનો છે. આમાં કરણીનો નાખ્યો છે કાસ, આમાં
કરણીનો નાખ્યો છે
પૂરા તત્વોના પડ્યા છે પાથરવા. વાય રે વાય ગુરુ ચેતનની ઘડિયાળ બની સારી.
એ તત્વના પડ્યા છે પાંચર વાય.
પૂરા તત્વોના
રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
આમાં તનની ઘડિયાળ બની સારી. કરણીનો નાખ્યો છે કાસ. જગતની અંદર જેવું જેવું કર્મ કર્યું હોય ને એવો આપણને ભોગવટો મળે. એવા કુટુંબ પરિવાર, જમીન જાંગીર, વૈભવ, પુત્ર પુત્ર વધુ. આપણે કદાચ આ ભજનની કેસેટો ઉતારવી છે કે કદાચ લગ્નની કેસેટો ઉતારવી, પછી જેવું સીન લીધો હોય ને એવો ટીવીની અંદર ચડાવો એટલે એવું જ દેખાય. પછી એમ કહેવાય કે ચમ આવું આવ્યું, ચમ મારા દીકરા આવા, ચમ મારા ભયું આવા, કે ચમ પુત્રને કે પુત્ર વધુ આવા. આ તો આપણા કર્મની પટ્ટી ઉતારેલી છે. એટલે કદાચ કોક સહન કરી અને ગમ ખાઈ અને જીવન ગાળી દીજો. અને અત્યારે કેવી પટ્ટી આપણી ઉતારવાની છે એવી રીતે તમે સારી પટ્ટી ઉતારી લીજો. આ કર્મના સિદ્ધાંત પ્રમાણે બધું પ્રાપ્ત થાય છે. એટલે કરણીનો નાખ્યો કાસ, પૂરા તત્વના પડ્યા છે પાંચ. સારા કર્મ કરો તો તમને ભોગવટો બીજા અવતારની અંદર સારો મળશે. ગાયોને ઘાસ નાખો, પારેવાને સણ નાખો, કૂતરાને રંગાડા કરીને ખવડાવો. કોઈને તમે તનથી મનથી કે ધનથી દુઃખ ન દો તો તમને સારો વૈભવ મળશે. પણ બંધન તો તોય રહેશે. કદાચ આપણે ગુનો કર્યો હોય તો સરકાર આપણને પકડવા આવે પોલીસવાળા, તો સોનાની બેડીઓ હોય તોય બંધન કહેવાય, લોઢાની હોય તોય બંધન કહેવાય. પણ કોક આવા સંતોના ચરણે તમે પહોંચી જાજો તો તમને ભવ બંધનથી મુક્ત કરી દેશે, આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે.
આમાં મનરૂપી મોગરો મુકાયો,
અમન રૂપી મોગરો મુકાયો,
સતસંગનો તે રંગ ચડાવો રે વાય. વાય રે વાય ગુરુ ચેતનની ઘડિયાળ બની સારી.
અમર સત્સંગનો રંગ ચડાવો રે વાય, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
કાનાની ઘડિયાળ હોય એમાં મોગરો મૂક્યો હોય, મોગરેથી કાંટા આગા પાછા જેટલા કરવા હોય ને એટલા થાય છે. પણ આને કહે છે સત્સંગનો રંગ તમે સડાઈ દો. મનરૂપી મોગરો મુકાયો, આને સત્સંગનો રંગ સડાઈ દો, બીજો રંગ ન સડાવશો. દારૂ પાશો ને તો દારૂડિયો કહેવાશે, જુગાર રમશા તો જુગારીઓ કહેવાશે. જેવા જેવા તમે ખોટા લક્ષણ કરાવશો એવા તમારી સાપ પડશે, મનુષ્ય નહીં કહેવાય. એટલે એવો સારો તમે રંગ સત્સંગનો સડાઈ દો એટલે બીજો રંગ નહીં સડે, બીજું એને નહીં ગમે. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
યમા દ્વાદશ અંગુલ મોતી ઊંચી,
મારા સદગુરુના હાથ છે ઊંચી રવાય. વાય રે વાય ગુરુ ચેતનની ઘડિયાળ બની સારી. મારા
મારા સદગુરુના હાથ છે ઊંચી રે વાય, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
આમાં દ્વાદશ અંગુલી મૂકી છે ઊંચી. આ દેહની અંદર 10 દ્વાર છે. 9 દ્વારની કદાચ ખબર પડે, પણ 10મા દ્વારની ખબર પડતી નથી. સદગુરુના ચરણે જ્યાં સિવાય આ 10મા દ્વારની ખબર પડતી નથી. રામ રામ તો જગતની અંદર સબ કહે, દશરથ કહે નહીં કોઈ. એકદાન જો દશરથ કહે તો એને જલમને મરણ હોતે મટી જાય, પણ એ દશરથ કિયા? ગીતા પઢે સબ ગીતા ઉલટ ન સમજે કોઈ. ગીતા જો એકદાન ઉલટ સમજે તો એને જલમને મરણ મટી જાય છે. એમ જગતની અંદર આવું સાચું જાણ્યા વગર આ જલમ મરણ મટતા નથી. લખેલા તો હવ વાંસે, પણ કોરા વાંસે નહીં કોઈ. જો કોરા એકદાન વાંસે તો એને જલમ મરણ મટી જાય. સદગુરુના ચરણે જાઓ ને પછી કોરાય વાંસવા માંડી જાય અને ઘડીકમાં તમને 3.5 કલાકની અંદર ભગવાન કોણ છે, તમારો આત્મા કોણ છે, કુળદેવી તમારી કોણ છે, આ બધી પારખ તમને કરાવી દેશે.
આને જ્ઞાનના તે ગજવામાં રાખો,
જ્ઞાનના તે ગજવામાં રાખો.
મૂરખ સુરત દોરી ગળામાં નાખો રે ભાઈ. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
સુરત સુરત દોરી ગળામાં નાખો રે વાય. વાય રે વાય ગુરુજી તનને ઘડિયાળ બની સારી.
જ્ઞાનના ગજવામાં એટલે હૃદયની અંદર કંઈક રાખો, સાચી વસ્તુ. કોઈક સંતો શું કહેશે એ બરોબર હૃદયની અંદર રાખો. જ્ઞાનના ગજવામાં રાખો અને નુરત અને સુરત બે દોરી ગળાની અંદર નાખો. નુરત એટલે આંખે નિરખો તો સારું નિરખો, સુરત એટલે કાનથી સાંભળો તો સારું સાંભળો. આવી રીતે તમારું જીવન સાચું બનાવી દો. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા.
પીઠાને પરખો એથી આવી રવાય. વાય રે વાય ગુરુ ચેતનની ઘડિયાળ બની સારી.
પીઠાને પરખ એની આવી રે વાય.
પીઠાને
વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી.
પીઠા મહારાજ કહેશે, મને ગુરુ ભગવાન જેવા મળ્યા છે, તે મને પારખ પદ આપી દીધું. પારખ એટલે જેમાં આપણે હીરાના પારખ હોય ને એને ખબર પડે કે સાચો હીરો છે કે આ ખોટો હીરો છે. ભગવાનની અને આત્માનું એને પારખ થઈ જાય. પારખ જ બનવાનું છે. સંતોના ચરણે જ આવી એટલે આપણને પારખ બનાવી દેશે. એવે મને પારખ બનાવી દીધો છે. આવું પીઠા મહારાજ કહેશે, મને આવા સમર્થ સદગુરુ મળ્યા છે. સદગુરુ મળ્યા સિવાય આવું પારખ પદ મળતું નથી. જે જે સદગુરુના ચરણે જ્યાં છે, પણ બ્રહ્મનિષ્ઠ સોતર્ય સદગુરુના ચરણે જવું પડે. બ્રહ્મ એટલે જેને ભગવાન નક્કી કરી વાળ્યા છે, સોતર્ય એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણે છે. ભજનની અંદર શું કે, કીર્તનની અંદર શું કે, વાણીની અંદર શું કે, મહાભારત, રામાયણ, ગીતા, 100 ઉપનિષદ, 18 પુરાણ, આ બધા ગ્રંથની અંદર શું કહે છે એનો બરોબર સાર જાણતા હોય અને સોતર્ય સંત કહેવાય. આવા ચરણે જાવી તો આપણા જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. નકર આપણે બુડેલા બીજાને શું તારે? તરિયા હોય એની પાસે જાવી તો આપણને તારી દે.
તેમાં કીધું છે કે મોટામાં મોટો ગણ્યો ગુરુ તણો મહિમા, આત્મા અને ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? એટલે નિરખી પારખીને આવા કોક સમર્થ સદગુરુના ચરણે પહોંચી જાજો અને તમે તમારા આત્માનો ઉદ્ધાર કરી લીજો. આવી નમ્ર વિનંતી છે અમારી. સદગુરુ મહારાજની.